દોસ્તો, હું પહોંચી ગયો છું ફૂલ પરિવાર સાથે ભરતભાઈ ખૂંટને ત્યાં.
આવો આવો.
દેવુના દેવુના ખાસ મિત્ર છે. કોણ છે દેવું?
ભરતભાઈ ખૂંટ.
વાહ ભાઈ વાહ, તમને ભૂલતો નથી હો.
મારો મિત્ર તો હોય ને, મારા ગ્રાહક છે સ્પેશિયલ.
ઘણા દિવસથી મને ભરતભાઈ કહેતા હતા, હેતલકુમાર આવજો આવજો આવજો. આજે ભરતભાઈ ખૂંટના ઘરે અમે પહોંચી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ?
અને આવ્યા ભેગા જ જેઠાણી બેસી ગયા છે. શું કહેવાય, નેલ
નીલા.
Nail art.
Nail art કરવા બેસી ગયા છે. અને સૌથી આનંદની વાત તો એ છે કે ભરતભાઈની ડોટર ઘરેથી જ નેલ આર્ટ અને અલગ અલગ મહેંદીનું કામકાજ કરે છે. તો કોઈ પણ ભાઈબંધ મિત્રને જરૂરિયાત હોય, મારી સાથે જોડાયેલી બહેનોને લગ્ન પ્રસંગ કે ગમે તેવાનો પ્રસંગ હોય ને જરૂરિયાત હોય, નેલ આર્ટ કરવું હોય, અલગ મહેંદી કરવી હોય તો ચોક્કસ બહેનનો કોન્ટેક્ટ કરે. આ ટાઈપની મહેંદી ડિઝાઇન છે દોસ્તો, તમે જોઈ શકો છો. અને તમારા શું કરો છો?
તું શું શું કરશો કે બસ કે
મહેંદી સાડી ત્રણસો થી સ્ટાર્ટિંગ છે અને નેલ આર્ટમાં જેલ પોલિશ સાડી ત્રણસો થી સ્ટાર્ટિંગ છે.
હા હા, બરાબર છે.
તમારે કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો.
હા હા હા, ઉપર આપણે મિત્રોને નંબર આપી દઈશું જેથી કરીને જરૂરિયાત હોય. દોસ્તો, આ ભરતભાઈ છે ને, આપણે આ બ્રિટિશ નેચરલ ફેમિલી રેસ્ટોરન્ટ છે ને, એને પાછળના ભાગમાં કયું દેવમ બિલ્ડિંગ છે, દેવમ બિલ્ડિંગની અંદર જ રહે છે અને ઘરેથી બેન કામકાજ કરે છે.
દેવમ બિલ્ડિંગ,
તો કોઈ પણને જરૂરિયાત હોય તો ચોક્કસ કોન્ટેક્ટ કરજો. અને ખાસ ભરતભાઈ તો દુકાન ચલાવે છે, આપણને ખબર છે, ખોડિયાર ફેશન નામથી મોટા વરાછા વિસ્તારની અંદર.
ખોડિયાર ફેશન નામનું. અને હેતલ કુમાર મારા જૂનામાં જૂના કસ્ટમર.
હા, હું આવું છું તમારે ત્યાંથી, છોકરાઓના કપડાં લઈએ જ છીએ અમે ત્યાંથી. આ દેવુએ ટી શર્ટ પહેર્યું, આ બસ જોઈએ, આ ભરતભાઈની જોડી છે.
આ દેવું પહેર્યા એ
અને સૌથી આનંદની વાત તો એ છે, દેરાણી જેઠાણી અમારા બા બધાને લઈને આવ્યો છું અને ખૂબ ભાવ હતો, પ્રેમ હતો તમારો, એટલે એમ થયું કે ભરતભાઈના ઘરે.
બહુ મજા આવી. નહીં, બહુ સારું કર્યું.
હા, અને લગ્ન હતા એટલે અમારે નેલ આર્ટનું કામ હતું, એ પણ કામકાજ થઈ ગયું.
થઈ ગયું.
બતાવશું એકવાર, મને બતાવશું. આમાં તો ટાઈમ બહુ લાગે, હું તો ક્યારનો વાટે બેઠો છું. હે બેન, બહુ ટાઈમ લાગે આ તમારા કામકાજમાં,
ટાઈમ તો લાગે ને.
ટાઈમ લાગે. તો અમારા કોઈ બહેનો અમારી સાથે જોડાયેલા કોઈ પણ તમારી પાસે આવે તો એમને ડિસ્કાઉન્ટ સાથે કરી આપજો, બરાબર છે?
જરૂર જરૂર.
ઓકે.
તમારું નામ આપે ને ડિસ્કાઉન્ટ થાય પાકું.
હે હા હા, સો ટકા સો ટકા સો ટકા.
હા.
સૌને જય શ્રી કૃષ્ણ.